કુબેર, જય જય કુબેર, જય જય કુબેર.
જય કુબેર મહારાજ, હર હર મહાદેવ, નમો પાર્વતી પતે. માં લક્ષ્મી અને કુબેરની કૃપાથી જીવનમાં નાણાંની થાય છે વર્ષા. આ મંત્ર જાપ કરવાથી જીવનમાં ક્યારેય નાણાભીડ સર્જાતી નથી. વધુ પૈસા કમાવવા માટે કુબેરના મંત્રનો જાપ કરવો જોઈએ. તમે આ મંત્રનો જવાબ અમાસના દિવસે પણ કરી શકો છો. મિત્રો, જો અમાસના દિવસે આ કુબેર મહારાજના દર્શન કરો છો તો તમને પૈસા સંબંધિત કોઈ સમસ્યાઓ આવતી નથી. દર અમાસના દિવસે અહીં લાખો ભક્તોની ભીડ ઉમટે છે. એવી માન્યતા છે કે જે પણ ભક્ત અહીં અમાસ ભરે છે તેઓને પૈસા સંબંધિત બધી સમસ્યાઓનો અંત આવે છે અને કુબેર મહારાજના આશીર્વાદથી તેઓના ઘરમાં ધન સંપત્તિ ભરેલું રહે છે. હિન્દુ ધર્મમાં માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે, પરંતુ જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહદોષના કારણથી પનોતી બેસી ગઈ હોય, પછી ભલે ગમે તેવી પનોતી ચાલ ચાલી રહી છે, તો તેવા ભક્તોને આ કુબેર ભંડારી મંદિરના દર્શન દર અમાસે અવશ્ય કરવા જોઈએ. આ મંદિરની માન્યતાઓ તો ઘણી બધી છે, પરંતુ રાવણના ડરથી જ્યારે કુબેર મહારાજ લંકામાંથી અહીં આવ્યા ત્યારે તેઓએ ભગવાન શિવની અહીં આરાધના કરી હતી અને ભગવાન શિવ પોતે અહીં પ્રગટ થયા હતા અને ભગવાન કુબેરને આશીર્વાદ આપ્યા હતા. અને જે પણ ભક્ત અહીં અમાસ કે પૂનમના દિવસે આવશે તેઓને ક્યારેય જીવનમાં પૈસા સંબંધિત કોઈ સમસ્યાઓ આવતી નથી. નર્મદા નદીના કિનારે આવેલું આ મંદિર અનેક ઘણા રહસ્યો દર્શાવે છે. જો તમે મંદિરમાં આવો ત્યારે આ નર્મદા નદીએ અવશ્ય સ્નાન કરવું અને પછી કુબેર ભંડારીના દર્શન કરવા. નર્મદા નદીમાં સ્નાન કરવાથી પાપ મુક્ત થવાય છે, કારણ કે Shiv puran અનુસાર ભગવાન શિવ પોતે આ નર્મદા નદીને વરદાન આપ્યું હતું કે કલયુગમાં પણ આ નદી પવિત્ર રહે છે અને આ નદીનું પાણી ક્યારે સુકાશે નહીં. મિત્રો, જ્યારે 12 વર્ષમાં એકવાર કુંભમેળાનું આયોજન થાય છે ત્યારે 12 ગ્રહો એક સાથે એક સીધી રેખામાં આવે છે, ત્યારે માં ગંગા નદી આ નદીને મિલન કરવા આવે છે. કહેવાય છે કે માં ગંગા પણ ભક્તોના પાપ ધોઈને મેલી થાય છે. ત્યારે જ ભગવાન ભોળાનાથે ગંગા નદીને વરદાન આપ્યું હતું કે જ્યારે તમે મેલા થશો ત્યારે 12 વર્ષે એકવાર આ પવિત્ર નર્મદા નદીને સ્પર્શ કરજો. ત્યાંથી જ્યારે 12 વર્ષે એકવાર કુંભ મેળો થાય છે તે સમયે ગંગા અને નર્મદાનું મિલન થાય છે. તેથી જ શાસ્ત્રોમાં પણ આ નદીને અત્યંત પવિત્ર માનવામાં આવે છે.
અને આ વાતનો ઉલ્લેખ Shiv puran માં મળે છે. જો તમારા પણ જીવનમાં પૈસા સંબંધિત બહુ પરેશાન્ય છે, તમે મહેનત કરો છો પણ પૈસા ઘરમાં ટકતા નથી, તો તમારે પણ અવશ્ય આ મંદિરના દર્શન કરવા જોઈએ. અને આ મંદિર પરિષદની માટી જો તમે લઈને તમારા ઘરમાં રાખો છો અથવા તો 1 રૂપિયાનો સિક્કો તમે લઈને તમારી તિજોરીમાં રાખો છો તો તમારી તિજોરી ક્યારે ખાલી થતી નથી. આ કુબેર મહારાજ અને મહાલક્ષ્મીનો ચમત્કાર છે. હિન્દુ ધર્મમાં માં લક્ષ્મીને નાણાંની દેવી અને કુબેરને ધનના દેવતા માનવામાં આવ્યા છે. માં લક્ષ્મી અને કુબેરની કૃપાથી જીવનમાં નાણાંની વર્ષા થાય છે. જો માણસ પર તેની હંમેશા કૃપા રહે તો તેને ક્યારેય પણ પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. માં લક્ષ્મી અને કુબેરની કૃપાથી જીવનમાં નાણાંની થાય છે વર્ષા. આ મંત્ર જાપ કરવાથી જીવનમાં ક્યારેય નાણાભીડ સર્જાતી નથી. વધુ પૈસા કમાવવા માટે કુબેરના મંત્રનો જાપ કરવો જોઈએ. જ્યોતિષ મુજબ આ મંત્ર એટલો પ્રભાવશાળી છે કે તેના દરરોજ જાપ કરવાથી જીવનમાં ક્યારેય નાણાભીડ સર્જાતી નથી. માલામાલ કરવાનો મંત્ર: ઓમ યક્ષાય કુબેરાય વૈશ્વવણાય ધનધાન્યાધિપતયે ધનધાન્ય સમૃદ્ધિ મે દેહી દાપય સ્વાહા. આ ભગવાન કુબેરનો અમોઘ મંત્ર છે. માન્યતા છે કે આ 35 અક્ષરવાળા મંત્રનો દરરોજ ઓછામાં ઓછી એક માળા જાપ કરવાથી જાતકની બધી આર્થિક પરેશાનીઓ ખત્મ થઈ જાય છે. આ મંત્રનો ઓછામાં ઓછા 3 મહિના સુધી સતત જાપ કરવાની સલાહ આપવામાં આવે છે. આ સાથે મંત્ર જાપના સમયે મોઢું દક્ષિણ દિશા તરફ રાખવું જોઈએ.
ભોજન પ્રસાદ કરીને જવું. मंदिर के पीछे अन्न क्षेत्र हॉल में भोजन प्रसाद महाप्रसाद चालू है। दर्शन के बाद सभी भक्त भोजन प्रसाद करके जाइए। जय गुरुदेव।